મિત્રો, ઘણી વખત આપણે એવું સમજાવવામાં આવે છે કે પોલીસ એ આપણી રક્ષક છે, પરંતુ ક્યારેક ક્યારેક એવા મુદ્દાઓ સામે આવતા હોય છે કે ત્યારે આપણે અંદરથી એમ લાગે કે પોલીસ શું ખરેખર રક્ષક છે કે ભક્ષક છે? કારણ કે અત્યારે અમુક પરિવાર ઉપર અત્યારે પોલીસની છાપ એવી રીતની ઊભી કરવામાં આવી છે કે પોલીસનું નામ સાંભળતા જ એમના રૂંવાટા ઊભા થઈ જાય કે અમારા સાથે શું બર્બરતા કરવામાં આવશે, અમારા સાથે શું દબંગાઈ કરવામાં આવશે. કારણ કે અમુક અમુક જે મગજમાં કિસ્સાઓ ઘૂસી જતા હોય છે એને બહાર કાઢવા ખૂબ જ મુશ્કેલ ભર્યા હોતા હોય છે. ત્યારે મારી બાજુમાં તમે જોઈ શકો છો એડવોકેટ વિનોદભાઈ મકવાણા છે. તેમના દ્વારા એક લાંબી લડત ચલાવી એક પરિવારને ન્યાય મળે તે માટે ખૂબ જ સંઘર્ષ કરવામાં આવ્યો છે. તો સાહેબ, હમણાં જે રાપર કોર્ટમાંથી હુકમ ઇસ્યુ થયો છે, શું આખો વિવાદ હતો અને એમાં શું રિઝલ્ટ આવ્યું છે?
વિવાદ એવો હતો કે આ કેસની શરૂઆત જે છે એ તારીખ 27/11/2023ના થાય છે અને અચાનક આ કામના ફરિયાદી છે એના ઘરમાં પોલીસ છે એ પ્રવેશ કરે છે અને ઘરમાં હાજર હંસાબેન, જયશ્રીબેન તથા ફરિયાદીના મધર દિવાળીબેન તથા એમના ફાધર ખોડાભાઈ, આ તમામ લોકો હાજર હોય છે અને પોલીસ છે એ કોઈ પણ જાતની વાતચીત કર્યા વગર ત્યાં જ લાઠીચાર્જ કરે છે અને એમને જેમ કે એમણે કોઈ ગંભીર ગુનો કરી નાખ્યો હોય એવી રીતે શેરીમાં મારતા મારતા એમની કોઈ આબરૂ પ્રતિષ્ઠાની ધ્યાન રાખ્યા વગર ઉપાડી અને જેમ મજા આવે એમ કોઈ પણ મહિલા પોલીસ નહીં હાજર નહીં અને જેન્ટ્સો જે છે એ લેડીસોને જેમ તેમ ઉપાડીને ગાડીમાં ધકેલી અને પોલીસ સ્ટેશન લઈ જાય છે. પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ ત્યાં કને એમને બેફામ માર મારવામાં આવે છે. કેવો માર કે જે ઢોરોને પણ મારવામાં ના આવે એવો. અને એક શરમજનક બાબત તો એવો કિસ્સો થયો કે એમના ફાધર જે છે એમને નગ્ન કરે છે, પોતાની દીકરીઓ સામે, પોતાની ઘરવાળી સામે નગ્ન કરી અને પટ્ટાઓ મારે છે, ધોકાઓ મારે છે અને આ તમામ કૃત્ય છે એ નિર્દયતાની તમામ હદો પાર કરી નાખે છે. માનવતા શરમાઈ જાય એવું કૃત્ય કરે છે. દીકરીની સામે જ્યારે બાપને નગ્ન કરે ત્યારે એમના ઉપર પરિસ્થિતિ કેવી હશે એ વિચારવા જેવું છે. અને આ તો આપણે વિચારીએ છીએ ને આપણાને અંદરથી ઉશ્કેરાટ આવે છે કે આ તે કેવું વર્તન છે પોલીસનું અને એમનો ગુનો શું? તો કોઈ પણ ગુનો નહીં, કોઈ પણ ગુનામાં એ સંકળાયેલા નથી, એમને સાહેબ કોઈ પણ જાતની વાતચીત નથી કરતા. અને આ ટોર્ચર જે છે પોલીસનું સતત 3 દિવસ ચાલે છે. 3 દિવસ સુધી એમને બેફામ માર મારવામાં આવે છે, મહિલાઓને માર મારવામાં આવે છે. આપણા કાયદામાં એવું કહેવાય છે કે મહિલાઓને પૂછપરછ જે છે ને એ મહિલા પોલીસ કરી શકે, મહિલા પીએસઆઈ કરી શકે. અરે પૂછપરછની તો વાત અલગ છે, ધોકા, પટ્ટાથી, લાતોથી, ધુંબાથી માર મારવામાં આવે છે મહિલાઓને. કોઈ પણ જાતની આબરૂના ધજાગરા ઉડાડી પોલીસ છે એનો ચરિત્ર કેવો બારે દેખાશે કાંઈ પણ જાતની ચિંતા કર્યા વગર પીઆઈ જે છે વીકે ગઢવી, પોલીસ કર્મચારી છે મુકેશભાઈ ઠાકોર, કમલેશભાઈ ચાવડા, કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર પોલીસ સ્ટેશનમાં 40થી 50 પોલીસ કર્મચારીઓ જે ફરજ ઉપર હતા કોઈને પણ શરમ ના આવી કે આ કૃત્ય કરવામાં અમે રોકીએ, અવાજ ઉપાડીએ. અને 3 દિવસ સુધી આ પરિવાર જે છે સતત પીડામાં માર ખાય છે, પાણી પીવા નથી દેતા, ખાવા નથી દેતા અને બેફામ માર મારે છે, લાતો મારે છે. અને 3 દિવસ સુધી આ ખીમીબેન જે છે એ ઘર મૂકીને ભાગી જાય છે. 3 દિવસ પછી અમારો સંપર્ક કરે છે વકીલોનો અને અમે તાત્કાલિક એક્શનથી આ મેટર જે છે એને ગંભીરતાથી ધ્યાને લઈ અને અંજારથી અમે ભચાઉ રાપર કોર્ટમાં જઈએ છીએ અને રાપર કોર્ટમાં તાત્કાલિક સર્ચની અરજી કરીએ છીએ. સર્ચની અરજી એવી વસ્તુ છે કે કોઈ પણ વ્યક્તિ છે એને ગેરકાયદેસર રીતે જો ગોંધી રાખે તો તાત્કાલિક કોર્ટ એવો હુકમ કરી શકે કે એને કોર્ટ સમક્ષ હાજર કરો અને કયા ગુનામાં તમે એને લઈ આવ્યા છો અથવા તો શેના માટે તમે એને ઉપાડી આવ્યા છો એનો ખુલાસો કરો. જ્યારે 97ની અરજી થાય છે અને આ ફરિયાદી છે એની વેદના જે છે એ કોર્ટ સાંભળે છે તો તાત્કાલિક 1 કલાકની અંદર સર્ચ વોરંટ ઇસ્યુ કરવામાં આવે છે. સર્ચ વોરંટ બહુ રેર કિસ્સામાં ઇસ્યુ કરવામાં આવે છે, કારણ કે પહેલાં તો નોટિસ ઇસ્યુ કરી અને એમને સાંભળવાના હોય છે, પણ આ કિસ્સામાં કોર્ટે 1 કલાકની અંદર સર્ચ વોરંટ ઇસ્યુ કર્યો. સર્ચ વોરંટ ઇસ્યુ કર્યા બાદ ત્યાંના પીઆઈ પ્રકટ થાય છે અને પીઆઈ એવો એફિડેવિટ કોર્ટ સમક્ષ જાહેર કરે છે કે આ વ્યક્તિઓ છે એ અમારા પોલીસ સ્ટેશનમાં આવ્યા નથી. હાસ્યજનક વસ્તુ છે કે જે વ્યક્તિને અમે પોતે મળીને આવ્યા છીએ વકીલો, ત્યાં સીસીટીવી કેમેરામાં કેદ છે અને પીઆઈ એવું વર્તન કરી અને એફિડેવિટ ઉપર જાહેર કરે છે, કોઈ પણ જાતની ગંભીરતાને ધ્યાને નથી લેતા અને કાયદાને મજાક માની અને એફિડેવિટ જાહેર કરે છે. એટલે કોર્ટ આ વર્તનને ગંભીરતાથી ધ્યાને લઈ અને તાત્કાલિક ત્યાંના સીસીટીવી ફૂટેજ જે છે એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન એવી છે કે દરેક પોલીસ સ્ટેશનમાં સીસીટીવી છે એ કમ્પલસરી રાખવાના, કોઈ પણ ખૂણો એવો ન હોવો જોઈએ કે જ્યાં સીસીટીવી ફૂટેજ ના હોય અને જો કોઈ કેમેરા બંધ થાય છે તો તાત્કાલિક ધોરણે એનું રિપેરિંગ કરાવવું જોઈએ. તો પોલીસની જે કાર્યવાહી છે એ કોર્ટે સીધો હુકમ કરી અને સીસીટીવી ફૂટેજ મંગાયા. વળી બીજા ત્યાંના પીએસઓ હાજર થાય છે અને એવું લખીને આપે છે કે સીસીટીવી ફૂટેજ તો 2 મહિનાથી બંધ છે. એટલે કોર્ટને એવું લાગ્યું કે આ કાંઈક ખોટું થઈ રહ્યું છે અને પોલીસ છે એ કાંઈક છુપાવવાનો પ્રયત્ન કરે છે અને સત્ય હકીકત બહાર ના આવે એના માટે એફિડેવિટ ઉપર એફિડેવિટ જાહેર કરે છે. ત્યાંના ફરિયાદી જે છે એ એફિડેવિટ ઉપર જાહેર કરે છે કે હું મળીને આવી છું, મારા પરિવારના વ્યક્તિઓને મળીને આવી છું, એ હાલી નથી શકતા, એમની હાલત ખરાબ છે, એમને દુખાવા થાય છે, એને દવા નથી આપવામાં આવતી. પરંતુ પોલીસ જે છે પોતાની વાત ઉપર અડંગ રહે છે અને કહે છે અમારી પાસે નથી. અને ત્યારે કોર્ટનો સમય પૂરો થઈ જાય છે, 6 વાગે છે અને કોર્ટ બંધ થઈ જાય છે અને બીજા દિવસની તારીખ મુકરર કરવામાં આવે છે અને આ વ્યક્તિઓને ગમે ત્યાંથી ગોતવા માટે થઈ અને પોલીસને આદેશ કરવામાં આવે છે. અચાનક રાત્રિના 9:30 વાગે આ જે પરિવારના વ્યક્તિઓ છે જેને ગેરકાયદેસર રીતે 3 દિવસથી પોલીસ ઉપાડીને બેફામ માર માર્યો હતો એ હાજર થાય છે, કોર્ટની બહાર ઊભા રહે છે અને જજ સાહેબને આજીજી કરે છે એમના ઘરે જઈને કે અમે અમારો જીવ બચાવીને આવ્યા છીએ ને અમને જાનથી મારી નાખવાની ધમકી દીધી છે, એન્કાઉન્ટરની ધમકી દીધી છે અને મારા છોકરાને ત્યાં કને રાખ્યો છે અને જો અમે ફરિયાદ કરશું તો એને મારી નાખશે, એટલે અમારા છોકરાને બચાવી લ્યો. અને હું પણ ત્યાં કને હાજર હતો અને અમે જજને રિક્વેસ્ટ કરી એટલે 9:30 વાગે ફરીથી કોર્ટ ઓપન થાય છે અને 12 વાગ્યા સુધી તમામની જુબાનીઓ નોંધાય છે અને જુબાનીમાં એવી એવી વસ્તુઓ બહાર આવી છે કે બોલતા પણ આપણને શરમ આવે. એટલે ટૂંકમાં આ વ્યક્તિઓ છે એમની 12 વાગ્યા સુધી જુબાની નોંધાય છે અને એક વ્યક્તિ એમનો ભાઈ છે એને પોલીસે બ્લેકમેલ કરવા માટે રાખ્યો હતો, નીતિન ખોડા કોલીને. અને ત્યાર પછી જ્યારે આમણે ફરિયાદ કરીને પોલીસને ધ્યાનમાં આવ્યું એટલે પોલીસે તાત્કાલિક ધોરણે શું કર્યું, એને લૂંટના ગુનામાં આરોપી બનાવી નાખ્યો અને એને એટલો બેફામ માર મારવામાં આવ્યો હતો કે એને એ મૂકી નતા શકતા, કારણ કે મૂક્યા ભેગે જો એ દવા લેવા જશે તો ડૉક્ટરની પહેલી ડ્યુટી એ છે કે એમએલસી દાખલ કરી અને પછી જ એની ટ્રીટમેન્ટ થાય, તો એને એ મૂકી નતા શકતા, મજબૂર હતા. એટલે 24 કલાક વધુ રાખ્યા. એમને એવું હતું કે રિકવરી થઈ જાય, પણ માર એટલો બેફામ મારેલો હતો, શરીર આખું સોજી ગયું, શરીરમાં ચઠ્ઠા પડેલા હતા, લોહીઓ જામી ગયા હતા અને ચાલી નતો શકતો. અને આ પોલીસનું વર્તન જુઓ તમે કે જ્યારે એને રજૂ કરવામાં આવે છે ત્યારે એક મેડિકલ સર્ટિફિકેટ રજૂ થાય છે અને મેડિકલ સર્ટિફિકેટમાં શું હોય છે કે જે વ્યક્તિ છે નીતિન ખોડા કોલી એને ફિટ બતાવવામાં આવે છે. હવે જ્યારે બે પોલીસવાળા ઉપાડીને લઈ આવે છે અને એ વ્યક્તિ ફિટ છે, એટલે કોર્ટના ધ્યાનમાં આ વસ્તુ આવી એટલે કોર્ટે એવું કીધું કે મને આટલી બધી ઇન્જરીઓ દેખાય છે, તમને કેમ નથી દેખાતી? અને કોર્ટ જે છે એમની જુબાની નોંધે છે ત્યારે એમના શરીરમાંથી કુલ મોટી મોટી 6 ઇન્જરીઓ કોર્ટ પોતાની જુબાનીમાં નોંધે છે અને એ વ્યક્તિનું મોઢું સોજેલું, શરીરમાં ચાંભા પડેલા, ચાલી નથી શકતો, આવી પરિસ્થિતિ છે. એટલે કોર્ટ ફરીથી એક હુકમ કરે છે અને વકીલ અને પીઆઈ વીકે ગઢવી નહીં પણ એના સિવાય પીએસઆઈ જે છે માજી રાણા એને સાથે મૂકીને ફરીથી એનું સારવાર કરાવવા માટે થઈ અને હુકમ કરે છે. અને ત્યાં હું અને બીજા પીએસઆઈ છે ત્યાં કને જઈએ છીએ અને ત્યાંના ડૉક્ટરનું વર્તન એવું છે કે હું ત્યાં કને જઈને કહું છું કે સાહેબ તમે આ મેડિકલ સર્ટિફિકેટ આપ્યો છે પરંતુ આ ઈજાઓ તમને નથી દેખાણી, તો મને કહે છે કે તમે ગેટ આઉટ થાઓ. જ્યારે કોર્ટનો હુકમ છે ને હું જાઉં છું ને મને કહે છે ગેટ આઉટ, નહીં તો હું તમારા ઉપર ફરજ રૂકાવટનો કેસ કરીશ. આવી ધમકીઓ મને આપવામાં આવે છે જ્યારે કોર્ટનો હુકમ છે. એટલે આ લોકોને કોઈ પણ જાતનો ડર નથી ને એમને ખબર છે કે એમણે ખોટું કર્યું છે, તેમ છતાંય સામેથી સીનાજોરી કરે છે. ચોરી પોતાને કરવી છે અને સીનાજોરી પણ કરવી છે. એટલે આ પ્રકારનું વર્તન હતું અને કોર્ટમાં તમામ જુબાનીઓ નોંધાય છે.
તો આ લગભગ 1.5થી 2 વર્ષ કેસ બધો ચાલ્યો. તમને પણ અનેક જાતની તમે જણાવ્યું કે ધાકધમકીઓ કરવામાં આવી કે તું અહીંયાથી નીકળું તારે મુશ્કેલ પડી જશે. તો આમાં વીકે ગઢવી હોય કે જે કોન્સ્ટેબલ હોય અથવા તો ડૉક્ટર હોય, એના પરિવારથી એટલી બધી તકલીફ શું હતી? કારણ કે ત્રણ ત્રણ દિવસ સુધી ગોંધી રાખવામાં આવ્યું, તમે જણાવ્યું, આક્ષેપ કર્યા એ મુજબના ત્રણ ત્રણ દિવસ સુધી ગોંધી રાખવામાં આવ્યું. એમનો જે દીકરો છે નીતિન, કેવું કંઈક તમે નામ જણાવ્યું, એને ખૂબ માર મારવામાં આવ્યું, જે આમ કહી શકાય કે જે વ્યક્તિ ઊભું ન રહી શકે, આ બધા દ્રશ્યો જ્યારે તમારી સામે આવ્યા ત્યારે તમને કેવું લાગ્યું?
આ તમામ વસ્તુ જે છે એ ઈગો ફેક્ટર ઉપર કામ કરતી હતી. આ પીઆઈને એવું હતું કે હું જ સર્વસ્વ છું, કોર્ટે નથી મારા ઉપર અને હાઈકોર્ટે નથી અને સુપ્રીમ કોર્ટે નથી, અને અધિકારીને હું કોઈનું નથી માનતો, જે છું હું જ છું. એટલે જ્યારે આ પીઆઈ જે છે એ જ્યારે ગેરકાયદેસર રીતે આમને લઈ આવે છે અને જ્યારે એમની બેન જે છે એ 3 દિવસ પછી જ્યારે કોર્ટમાં સર્ચની અરજી દાખલ કરે છે એટલે એમનો ઈગો હટ થાય છે કે આણે મારા વિરુદ્ધ કરીશ કેમ, હવે તો હું આ પરિવારને વીખી નાખીશ, ચૂંથી નાખીશ, હું મૂકીશ નહીં, અને આક્રોશમાં આવી અને બેફામ માર મારવા લાગે છે. અને આટલું જ નહીં કે જ્યારે પોલીસ જે છે એ ફરીથી એનું મેડિકલ સારવાર કરાવીને લઈ આવે છે અને ફરીથી પછી રિમાન્ડની જ્યારે માંગણી કરે છે ને ત્યારે કોર્ટ એવો આદેશ કરે છે કે આ વ્યક્તિને અમે રિમાન્ડ તો આપીએ છીએ, પણ જે અહીંયાથી તમે લઈ જાઓ છો એટલે સીસીટીવી ફૂટેજની સામે રાખવાના એમને, અને જ્યારે પાછા આવો ત્યારે સમગ્ર ફૂટેજ રજૂ કરવાનો 65 બીના સર્ટિફિકેટ સાથે. જ્યારે રિમાન્ડ પૂરા થાય છે ત્યારે એ કોઈ વિડીયો રજૂ નથી કરતા અને ત્યાં કને જઈને વળી બેફામ માર મારે છે કે તે ફરિયાદ કેમ કરી, અને જજ અને વકીલ મારું કાંઈ નહીં તોડી લે, આવા તો શબ્દો ઉચ્ચાર્યા છે એણે ન્યાયાલય માટે અને વકીલ માટે. અને વકીલ તો બહુ દૂરથી આવે છે અને વકીલને ઘરે પહોંચવું છે, આવા આવા શબ્દો એમણે કર્યા છે અને બેફામ ગારો દીધી છે. તમામ જુબાનીઓમાં આ વ્યક્તિ જે ભોગ બનનાર છે એમણે તમામ વર્ણન વિગતવારનું કર્યું છે. અને આ કૃત્ય થયા બાદ જ્યારે કોર્ટે સ્ટેશન ડાયરી મંગાવી તો સ્ટેશન ડાયરી રજૂ નથી થતી. એસપીને લેખિતમાં હુકમ કર્યો કે આ પીઆઈએ બેદરકારી દાખવી છે, સત્તાનો દુરુપયોગ કર્યો છે, ખોટા પ્રમાણપત્ર રજૂ કર્યા છે, એના વિરુદ્ધ તમે કાર્યવાહી કરો. લેખિતમાં 2 વાર કોર્ટમાંથી હુકમ થયો, પણ એસપી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, કારણ કે એને છાવરે છે. અને એસપીનું આ કૃત્ય પણ ધ્યાને લેવું જોઈએ. 2 વાર હું ખુદ એસપીને આ હુકમની નકલ આપી આવ્યો છું, તેમ છતાંય કોઈ કાર્યવાહી નથી થતી. અને તમામ હદો જે છે એ પાર કરી અને લોકો છે એ કાયદા ઉપર કેમ વિશ્વાસ કરશે? તમે કહો છો કે રક્ષક છે એ પોલીસ છે એ રક્ષક છે, પણ રક્ષકનું કૃત્ય તો કરવું જોઈએ. અને જે નિર્દોષ વ્યક્તિ છે એને માર મારવાથી તમે કયું અહમ તમારું સંતોષી લેશો? અને અમારી આ લડાઈ જે છે એ દોઢ વર્ષ સુધી ચાલી અને 1.5 વર્ષ પછી કોર્ટે અમારી જે ફરિયાદ હતી એનાથી સહમત થયા અને ટોટલ 13 કલમો તળે આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવાનો હુકમ કરવાયો. અને હુકમમાં એવું લખવામાં આવ્યું કે આ કામના રાપર પોલીસ સ્ટેશનના વીકે ગઢવી પીઆઈ તથા મુકેશભાઈ ઠાકોર, કમલેશભાઈ ચાવડા, અશોક કુમાર પ્રેમસિંહ યાદવ તથા નાઓ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમ 323, 294 ખ, 506 2, 114, 201 પુરાવાનો નાશ કરવો, 166 એ સત્તાનો દુરુપયોગ કરવો, 175, 193, 196, 197 મુજબની કાર્યવાહી ચલાવવાનો હુકમ કર્યો. અને સાથે સાથે એ પણ નોટ ડાઉન કર્યું કે સરકારી જે કર્મચારી જે છે, દવાખાનાના ડૉક્ટર, એમણે પણ ખૂબ જ ગંભીરતાથી અને મેડિકલ ઓફિસર જે છે એમના વિરુદ્ધ પણ અલગથી કાર્યવાહી કરવાનો હુકમ કરવામાં આવ્યો છે અને એમની બેદરકારી અને એમણે પણ પોતાના સત્તાનો દુરુપયોગ કર્યો છે એ મુજબ એમના વિરુદ્ધ પણ અલગથી કાર્યવાહીનો હુકમ કરવામાં આવેલો છે.
જી, તો મિત્રો, આ હતી જે રાપર મધ્યે જે એક લૂંટની ફરિયાદ થઈ હતી અને એમના જે લૂંટ કરનાર હતા એમના પરિવારને ખબર પણ નથી કે અમારા જે પણ લોકો આવી રીતની લૂંટ કરી છે, એમના પરિવારને તો ખ્યાલ જ નહોતો અને ઓચિંતાનો એમના પરિવારને પોલીસ દ્વારા ઉપાડવામાં આવ્યો અને 3 દિવસ સુધી ગોંધી રાખવામાં આવ્યો. ત્યારબાદ એડવોકેટ વિનોદભાઈ મકવાણા દ્વારા એમનો કેસ લડવામાં આવ્યો હતો અને ખૂબ સારું એવું અત્યારે એમને પ્રોત્સાહન મળે એવું કોર્ટ તરફથી હુકમ કરવામાં આવ્યો છે. અને ક્યાંક ને ક્યાંક હવે આ બાબતે આપણા કહી શકાય ગૃહમંત્રી હર્ષ સંઘવી હોય કે પછી આપણા અહીંયાના એસપી હોય કે રેન્જ આઈજી હોય, આ જે હુકમ છે એ કોર્ટનો હુકમ છે, તો એને ક્યાંક ધ્યાને રાખી આવા જે પણ અધિકારીઓ છે જે પોતાને જ સર્વસ્વ સમજે છે એમના વિરુદ્ધ પણ કાયદાકીય કાર્યવાહી કરી અને એમને પણ જે પણ સત્તાનો દુરુપયોગ કર્યો હોય અથવા તો કાયદો હાથમાં લીધો હોય તો એમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરે એવી અત્યારે માંગ ઉઠી રહી છે. બાકી આ બધા વિષયને લઈ તમારા સમક્ષ પણ આ કેસ આવ્યો હતો, તો આ બધા વિષયને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા મને ચોક્કસથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, અંજાર, કચ્છ, ગુજરાત.